એવું દેખાતા નથી આમાં બધું. ઓલું ક્યાં ગયું? ઓલું હંતાઈ ગયું, અહીંયા હંતાઈ ગયું. પૂંછડું દેખાય. કંગારું ઊભું રિહાણું હોય એમ ઊભું જોઈએ અહીંયા. જો અહીંયા બિચારાને કોક ખીજાણું છે, મમ્મી ખીજાણે છે, બહાર વહી આવી. હાલે આમાં તો ઘરને બધું બનાવેલું છે ભાઈ સાહેબ. હે હું અહીં રહેવા વાળું હું લે ભારતીય રણ લોકડી. લોકડી એટલે શું થતું? શિયાળ. શિયાળ થતું છે, પણ છે ક્યાં શિયાળ ભાઈ? ક્યાંય દેખાતા ને. એ અંદર ઘરમાં હોતા જો બતાવું. જો આ ઘરની અંદર ગળીને હોતા શિયાળ ભાઈ, જો અહીંયા પણ દેખા હે નહીં. કઈ વાંધો નહીં, તમે આવીને જોઈ લેજો. આવું છે અહીં જો ઈસકા હે હે નાનું એવું, પણ આમાં કઈ દેખાતું ને. તો મિત્રો હવે આપણે જાય છીએ ઓલી સાઈડ પ્રાણી જોવા. પ્રાણી કે એવું કંઈક છે. અજગર ને એવું નથી જોયું છે, સાપ ને એવું નથી જોયું આપણે, એ બાકી છે જોવાનું. ઓલી સાઈડ ઓલા ધોળા ધોળા એને શું કહેવાય, ઓલા ઘોડા જેવા આવે, ધોળા પટ્ટા ને કાળા પટ્ટા. કોમેન્ટ કરજો ને શું કહેવાય, મને નથી ખબર, યાદ નહીં રહ્યું. તો એ એને બતાવો તમને. મને તો અહીંથી દેખાય જ છે, પણ તમને નહીં દેખાય તો ત્યાં લઈ જાઉં તમને. એ આ ડોંકી હે કે ડોંકી બતાવો હમણાં આગળ. આ થોડુંક ઝાડવું આડું નડે હે. જો આપણી ભાષામાં ગધેડા, ગધેડા હે કે શું હે? કોમેન્ટ કરજો મિત્રો, મને તો કઈ ખબર હે નહીં શું હે એમ. હાલો તો આમ આગળ જો આમ હા મેરા એને હું જીરાફ કહેવાય, જીબ્રા કહેવાય? જીબ્રા કહેવાતું છે, જીબ્રા જ કહેવાય કદાચ તો. જો એ અંદર ઘરમાં કંઈક કરે છે, બહાર તડકો લાગે ને એટલે ઘરમાં ગળી જાય. જો હું આ હતી આટા મારતા ને હવે હું અહીં વરી આવી તો એ ખાવા માંડ્યા. ખાય છે ભાઈ અંદર, કાંઈ નહીં ખાવા જો. હાલો એને આપણે આગળ જઈએ. આગળ હરણ જેવું કંઈક છે. આ જો શું છે? ઝેબ્રા. તો હું કહેતી ને મારે હાસુ જ હોય, મેં કાંઈ કોઈનું સાંભળ્યું નથી, પણ હું ત્યાં પાસે પોગીને ત્યાં મને યાદ આવી ગયું. યાદ તો હોય જ ને, થોડું જજ ભણેલા છે એટલે. પેલા પ્રાણીઓના નામ બહુ લખાવતા સર. તો હવે આપણે એવા છીએ. આ શું છે બતાવું બતાવું, ઘડીક સબ્ર કરો સબ્ર. જો આ શું છે, કોને ખબર આ શું છે એમ કંઈક છે. જો હાલો તમને બતાવો આગળ અહીંયા, હું મને ના ખબર શું છે એમ. હરણ લાગે. બારાસિંગા, આ બારાસિંગા ઈ હું ઉપર સિંગ તો હિંગડા તો હે નહીં. કાંઈ વાંધો નહીં, હાલો બીજું હું. તો હવે આગળ જાય છે, એક સરપ્રાઈઝ જેવું છે આગળ શું હોય એમ. તમે વિડીયોમાં બનાવી રહ્યો પછી. એ કેવડું મોટું હે કઈ.
આ મરણિયા હતા મારે ગરુડ જેવા, ગરુડ જેવા હોય ને અહીંયા આપણે વાંચી પછી તમને કહું હું હે એમ. શાહ મૃગ, હા જો શાહ મુ શાહ મૃગ બોલતા ન આવડતું. જો માટા મારે જોરું અહીંયા જો કેવડું મોટું છે, કેવડું મોટું એટલે મારી જવડું હો. એ ઊંચી ડોક કરે તો મારથી ઊંચું લાગે. જો એક અહીંયા આટા મારે, જો કેવડું મોટું હે, જો ઓલા ઝાડવે અડી જાય એવડું. તો હવે ક્યાં જાહું? તો આપણે ઓલી લાઈનમાં જઈએ તો હું ત્યાં પગું ત્યાં સુધી તમે વીડિયો બનાવી રહ્યો પછી બતાવું. હિપો આવી ગયો જો અહીંયા. હા ક્યાં હશે પણ આમાં હિપ્પા ભાઈ? અરે ઓલાની અંદર હે કે કઈ ખબર નહીં પડતી, દેખાતું એ લે જોન જો ભાઈ, મને જ ન દેખાતું, બાડા થઈ ગયા અમે. જો અહીંયા પાણીમાં એન તડીકાના નાઈન ધોઈને બે હે, બે હે કે એક જ છે કઈ સમજાતું ને. બે હે પણ એક મોઢું હે. ના ના ના, એટલે કેમ હે? જે હોય હાલો તમે હેરખું નિરખી નિરખીને જોઈ લો. છે તો બે જ થી. હા હા બે જ છે. હાલો હાલ્યું બે હે. તો હવે પૂરું થઈ ગયું છે, આગળ કઈ હે નહીં. હમ ઓલા સાપ ને એવું ઓલી સાઈડ હશે. હાલો વીડિયો બનાવ્યો પછી બતાવું. અહીંયા જો કંઈક ભેંસા હે, જંગલી ભેંસ હોય એવું લાગે હે મને, અંદાજે કહું છું. બોર્ડ માર્યું પછી બતાવું. જોઈએ આપણે. ભારતીય ભારતીય લાઈસ લાયસને કોને ખબર શું કહેવાય, મને જ ન ખબર. જો આવો આવો બગીચો છે ને મસ્ત સાયો. જો ધોળા અને શું કહેવાતા છે, કંઈક મનમાં આવે છે પણ મને આમ યાદ નથી આવતું. સફેદ કાળી યાર ઈ હે ઈ. જો ને મોટા હિંગડા વાળા, જો અહીં રાય મોટા મોટા હિંગા. હામું જોવે મારી, એને એમ થતું છે ને રિંકલ દોડી આવ્યા એમ. કાંઈ વાંધો નહીં, હાલો આવજો, બાય બાય. તો મિત્રો અહીંયા લખ્યું છે ભેખર અથવા ભેખડું, ભેખડું. હવે એ છે તો ખરા પણ આમ અંદર છે એ તમને દેખાશે નહીં. આમ ઝાડ બેઠે ને ઓલકાર ખડ હે ને એમાં હે, દેખાય તો. જો અહીંયા બેઠું એક, પણ ખડમાં નહીં દેખાય. જો અહીંયા આમાં બેસ્યું આપણે. ડાયનોસોર જોવા લઈ જાવ તમને. જો જો કેવું સરસ છે. જો આ ડાયનોસોર ની પાસે હું આવી ગઈ. ડાયનોસોર મારા હગા જ થાય. હવે મારે હું હગા થાય એ તમને ન કહેવાય, પણ આમ હગા થાય. જો એની હેઠ આમ જો અહીંયા એનું માથું જો. તો હું જો એની પાસે વહી આવી. પૂંછડું તો જો, જો આ પાસે. હાલો વ્લોગમાં બનાવી રહ્યો. હલો મિત્રો, તો હવે આપણે જઈશી સાપ ને એવું જોવા. હા, કોબરા બોબરા, કોબરા જોવાનો હે ને તમારે? હમણાં બતાવું કોબરા ને એવું, બધા અલગ અલગ પ્રકારના સાપ બતાવું. તો વિડીયોમાં બનાવી રહ્યો. હું અત્યારે ત્યાં જ જાઉં છું. જો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અહીંયા જોવાનું. હું અજગર જોવા આવ્યા છીએ. જો જો આ જો કેવડું મોટું મોટું દેખાય. જો એક આમ છે ખૂણામાં, અહીં બે છે, બે મોઢા દેખાય. જો આ કઈ કાચબા કેવું મસ્ત હે, સરસ કંઈક ખાય છે. જો અહીં લખ્યું છે ધામણ. એ આમ ખૂણામાં હુતા ધામણ બેન. એ જોરે અહીંયા ન્યાન અવાજ ન સંભળાય, કેમ કે આ કાચ નાખેલો હે, ઉપર જાળી હે એટલે સંભળાતું છે કદાચ. અહીંયા હું કોબરા, કિંગ કોબરા ક્યાં હે કોબરા? એ આમ ખૂણા અહીંયા જોઈને રહ્યો. બસ આવો તો એ કોબરો કરડેવા ખબર પડે. રિંકલ ડોડિયા. એક આમ ખૂણામાં હતો. કોબરાના કપડા છે અહીં જોરા, જો પડ્યા કેમ પણ હે, આરામ કરે ભાઈ. ના ખડ ચીતળો, ખડ ચીતળો એ અહીં જોરું, અહીં જોરું હાવ પાસે આરામ કરે છે. એક આમ રહ્યું મટકા પાસે. ના છે રૂપ, રૂપ સુંદરી ને ધૂણી અહીંયા છે. જો અહીંયા રૂપ સુંદરી, સુંદર જ છે હો રૂપ સુંદરી, નામ જેવા ગુણ જ છે એનામાં. આ આપણી ભાષામાં ઘો. આ ઈગ્વાના. જો ને બહાર આવવું હે. એ આમ અંદર જો કેટલા રહ્યા. આપણે ઈયર્ડ ટેરાપિન કાચબા.
તો જો મિત્રો, માણસો જોઈ શકો છો, અહીંયા સાપ બધા જોવા આવેલા છે. તો આપણે તો સાપનું થઈ ગયું, હવે કંઈક બાકી રહેતું હોય તો આગળ જોઈ. પાછા એકવાર કિંગ કોબરાના દર્શન કરી લઈને પછી વયા જાય. જો કોબરો અહીંયા રહ્યો, જો જો અહીં હું તો અજગર સાંભળી દબાઈ ગઈ જો. હાલો મિત્રો, તો આપણે સાપ ને એવું તો જોઈ આવ્યા, અજગર મસ્ત હતું એકદમ. તો હવે મારે ઘડીક બેહવું છે, હું થાકી ગઈ, ઘોડું મોટું છે એમાં આટો મારી મારી. તો હવે હું કંઈક બેહવું કે હજી કંઈક બાકી રહી જતું એવું લાગે છે. બેહવું નથી, હાલો એ જોઈ લઈ પછી બેહી કંઈક. હમ આ સાઈડ આ સાઈડ જાય છે, પગમાં ધ્યાન રાખવું પડે નકર ગબડી જાય, ગબડી એટલે પડી જાય. તો આપણે આમાં શું જોવા આવ્યા ખબર છે નહીં, કાંઈ કઈ દેખાતું તો ને. હાલો તો વિડીયો બનાવી રહ્યો, પેલા હું કંઈક ગોતી લઉં. અહીંયા જો લખ્યું છે ઝરખ, તો આમાં કંઈક ઝરખ હોવો જોઈએ. એ આમ હુતા એ થશે કે? અરે ભાઈ મને તો બીક લાગે હો, ઠેકડો મારીને આવ્યો હોય તો મારી માથે કાંઈ ન થાય. રિંકલ ડોડે બીવાનું શું હોય, બહાદુર ગર્લ, બહાદુર ગર્લ કા કાંઈ નહીં, ખાલી મજાક કરું હો. જો ભેડિયો સાલો જો હુતા ઝરખ આરામ ઉપર હે ને ખબર નહીં પડતી. આપણે બધા જોવા આવ્યા તો આપણે યારે બેહાય ઘડીક, ખબર જ ન પડે. મહેમાન હોય તો મહેમાન બેહવાનું હોય કે ન બેહવાનું હોય. જો એ તો હુતા નાર વરુ ઈ વરુ હતા, ઝરખ તો આમ હતો, કઈ દેખાણો ને મને, સોરી ભૂલ થઈ ગઈ. જો આ તો હવે આપણે હે ને બધું પૂરું થઈ ગયું, અહીંથી આમ નીકળી જાય. ઘડીક પોરો ખાવો, પાણીની તરસ લાગી છે તો પાણી બાણી પી લઈ. ને આવું હતું સક્કરબાગ, સક્કરબાગ. તો કેવું લાગ્યું કોમેન્ટ કરજો. ને કદાચ હવે બધું જ જોવાઈ ગયું છે, કઈ બાકી નથી રહ્યું. બાકી હશે તો હું તમને બતાવું. બાકી જો આવું હતું બહુ જ મસ્તનું. ને જુનાગઢ નો આવ્યા હોય મારી જેમ પહેલી વાર, હું તો પહેલી વાર જ આવી, મારી જેમ નો આવ્યા હોય જરૂર આવજો, બહુ જ મસ્તનું છે. તો હાલો મિત્રો, તો હવે વિડીયો અહીં પૂરો કરી દઈ. પેલા હું તમને એમુને મળાવી દઉં. એમુને જો આ એમુ આમ ઓલી સાઈડ બે ઊભા હે, જો એની પાસે જઈને તમને બતાવું. બસ એ લાસ્ટમાં એમ, પછી પૂરું. જો જો અહીંયા ઊભા બે દેખાય. એમુનો મિનિંગ ભાઈ મને જ નહીં ખબર, ડિટેલ તમને બતાવી. એટલે અહીંયા ઘણા બધા છે ને.
તો હાલો મિત્રો, તો હવે આપણે બસ બધે આટો મારી લીધો છે ને તો હવે આપણે અહીંથી નીકળશું ક્યાંક બીજે. તો આ વિડીયાને અહીંયા પૂરો કરું છું. કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો ને નવા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બીજું તો શું કહેવું તમને, રોજ રોજ કહેવાનું તો હોય નહીં, તોય પ્લીઝ દિલથી કહું છું કે મારા વિડીયોને લાઇક શેર કરી દેજો ને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હાલો મિત્રો, તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. હાલો મિત્રો, તો હવે જાય છીએ અમે બીજે ક્યાંક ને આપણે સક્કરબાગને કહી દઈએ બાય બાય ને તમને બાય બાય.